જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ જુનાગઢ જિલ્લાના ચુડવા ગામની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ કે જ્યાં ખૂબ જ પ્રખ્યાત શ્રી હાથણી માતાજીનું મંદિર આવેલું છે. ખૂબ જ ચમત્કારિક મંદિર છે અને માતાજીનો ઇતિહાસ પણ જાણવા જેવો છે. તો આજે આપણે અત્યારે ચુડવા ગામે જઈ રહ્યા છીએ કે જે જુનાગઢ જિલ્લાની હદમાં આવે છે. રાજકોટ જિલ્લાની જ્યાંથી હદ પૂરી થાય છે અને જુનાગઢ જિલ્લાની જ્યાં હદ શરૂ થાય છે એ હદ શરૂ થતાં જ પહેલું જ ગામ ચુડવા આવે છે. અહીંથી જુનાગઢ જિલ્લાની હદ પૂરી ચાલુ થાય છે અને અહીંથી આગળ જતાં ચાર કિલોમીટરના અંતરે ચુડવા ગામ આવે છે. તો ચાલો આપણે શ્રી હાથણી માતાજીના દર્શન કરીએ અને માતાજીનો શું ઇતિહાસ છે તેના વિશેની માહિતી પણ ત્યાંના સ્થાનિક રહીશો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેશો. જય શ્રી હાથણી માતાજી. ચાલો આપણે જઈએ માતાજીના મંદિરે. આપણે અત્યારે આવી ગયા છીએ ચુડવા ગામની અંદર કે જ્યાં માતાજીનું મંદિર આવેલું છે. તો હવે આપણે મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આ મંદિર છે હાથણી માનું મંદિર કે જ્યાં માતાજી હાથણી સ્વરૂપે બિરાજમાન છે અને હાથણી માતાજીથી ઓળખાય છે. જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ચુડવા ગામે આવેલું મંદિર છે આ શ્રી હાથણી માનું. અહીંયા તમે જોઈ શકો છો કે માતાજી સાક્ષાત હાથણી સ્વરૂપે બિરાજમાન છે. માતાજીના પગ નીચે એક વ્યક્તિ દબાયેલ છે. માતાજીના મંદિરનો શું ઇતિહાસ છે એ આપણે અહીંના પૂજારી પાસેથી જાણવાની કોશિશ કરશું કે આ હાથણી માનું મંદિર અહીંયા કેટલા વર્ષો થયા છે અને માતાજીનો શું ઇતિહાસ છે. ખૂબ મોટું મંદિર છે. મંદિરમાં અહીંયા આગળ ખૂબ મોટો હોલ છે. અહીંયા આરતી સમયે જે ઝાલર વગાડવામાં આવે છે એ ઝાલર પણ રાખવામાં આવી છે.
અને અહીંથી માતાજી સ્પષ્ટ રૂપે આપને દર્શન દઈ રહ્યા છે. જય શ્રી હાથણી માતાજી. માતાજીના ઇતિહાસ વિશે આપણે કંઈ જાણતા નથી, એટલે અહીંયા ચુડવા ગામના વતની શ્રી કુલદીપસિંહ અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ આપણે માતાજી વિશેનો ઇતિહાસ શું છે એના વિશે આપણે માહિતી આપશે. કુલદીપસિંહ, આ માતાજી અહીંયા બિરાજમાન છે હાથણીમાં, બરાબર? એમનો ઇતિહાસ શું છે અને માતાજી અહીંયા કેવી રીતે આવ્યા?
માતાજી વર્ષો પહેલાં, ઇતિહાસકારો એમ કહે છે કે માતાજી જ્યારે અહીંથી પસાર થતા હતા ત્યારે ચોર એને અને આભૂષણથી એ આખા શણગારેલા હતા માતાજી. એટલે ચોર એને નજર ખરાબ કરી માતાજી ઉપર અને ચોરી કર અને લૂંટવા માટે આ ચોર આ બાજુ જો આ બાજુ ચોર હતો ને એને દબાવેલો છે ડાબા પગની નીચે. એ ચોર જ્યારે ચોરી કરવા આવ્યા અને આ વચમાં છે એનો ઘોડો છે ચોરનો, એટલે માતાજી આઈને સ્થાયી થઈ ગયા ચુડવા ગામે. પછી વર્ષો પછી માતાજીનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો અને અહીંયા આ ગામની અંદર પહેલા કોઈને ખબર નહોતી કે આ માતાજી છે, બરોબર. પછી ધીમે ધીમે આ ગામમાં માતાજીના પરચા એવા મળ્યા કે બાજુમાં કપાસ ભર્યો હોય તો એની રીતે રીતે સળગે કપાસ, સળગે એટલે તમે જોવો એમ સળગે. કપાસની ગાડી આજે ખડિયાથી રોડ પસાર થાય છે ત્યાં ગાડી નીકળે તો એ ગાડી પણ સળગતી હોય પણ કંઈ થાય નહીં એવા માતાજીના પરચા.
બરાબર
પછી માણસોએ જ્યોતિષો પાસે જોવડાવ્યું, ભાઈ એ તો માતાજી છે અને એક પૂજનીય પુરાણી મૂર્તિ છે. એટલા માટે માતાજીની અત્યારે માનતાઓ અહીંયા ખૂબ આવે છે. જેવો કે પગની ખોટ ખાપણ હોય, હાથની ખોટ ખાપણ હોય, કોઈને સંતાન ન થતું હોય તો એવી પણ ઘણી બધી માનતાઓ અહીંયા આવે છે હાથની માતાજીની.
બરાબર. બરાબર. બરા બરાબર
એટલે ખૂબ સફળ પણ માનતા થાય છે અને આ માતાજી ખૂબ જૂના છે એવું ગણાય.
બરાબર. અને બીજું, તમે અહીંયા બટુક ભોજન પણ કરાવો છો?
હા, બાળકોને અહીંયા અઠવાડિયામાં એક બે વાર બટુક ભોજન હોય જ, દર અઠવાડિયામાં એક બે વાર બટુક ભોજન હોય. અને તમે જોઈ શકો તો માતાજીની જૂની મૂર્તિ પણ સામે ફોટાની અંદર છે જ.
અહીંયા ફોટામાં માતાજીની જૂની મૂર્તિ દેખાઈ રહી છે, જે હાથણીમાંની ખૂબ જૂની મૂર્તિ છે.
હા, એ એ જૂની મૂર્તિ છે. હા હા,
પથ્થરની મૂર્તિ છે ને?
આ એ પથ્થરની મૂર્તિ, માતાજી પથ્થરના બની ગયા હતા.
પથ્થરના બની ગયા હતા ને?
હા, જ્યારે ચોર ચોરી કરવા આવ્યા ત્યારે માતાજી પછી પથ્થરના બની ગયા.
હા,
અને આ માતાજીની સૂંઢ છે, આ તો બધું રિનોવેશન કરીને બનાવવામાં આવી છે.
પથ્થરનું સ્વરૂપ લીધું. હા હા હા
માતાજીની સૂંઢ અત્યારે અહીંથી અડધો કિલોમીટર દૂર એક ખેતરમાં પડેલી પણ છે અને એ સૂંઢને કોઈ હલાવી શકતું નથી.
બરાબર બરાબર.
હા, અને આ માતાજી પણ એટલા બધા નીચે ખાડામાં હતા કે કોઈથી ઊંચા થતા નહોતા.
અચ્છા,
પછી માતાજીની માફી માંગી કે ભાઈ અમે પ્રાણ પ્રતિષ્ઠા કરશું, તમારી નવું મંદિર બંદિર બનાવશું. એટલે પછી માતાજીની માફી માગી અને માતાજી અધર થયા. ત્યાં સુધી માતાજી પણ ઊંચા થતા નહોતા.
બરાબર.
એવો ઇતિહાસ માતાજીનો છે. અને આ ચુડવા ગામ ખૂબ પુરાણી અને માતાજીની કૃપા, અસીમ કૃપા રહી છે ચુડવા ગામ માથે. અને ચુડવા ગામ હાથણી માતાજીથી પ્રખ્યાત છે.
બરાબર. ચુડવા ગામ હાથણી માતાજીથી પ્રખ્યાત છે.
હા,
અને અહીંયા મોસ્ટ ઓફ વસ્તી તમારે દરબારની વધારે છે, પટેલ છે.
દરબારો છે, પટેલ છે, આહીરો છે, કારડિયા રજપૂતો છે, દલિતો છે, આ બધે અને બધાય બધાય માતાજીને માને છે.
બરાબર બરાબર. બધા લોકો આની અંદર અત્યારે માતાજી ઉપર ખૂબ શ્રદ્ધા ધરાવે છે. બરાબર છે. પછી અહીંયાથી કંઈક વચ્ચેથી ગળકવાની કંઈ પ્રથા છે અહીંયા?
હા, આ આ છે માતાજીની નીચે ગળકવાથી મોટી ઉધરસ મટે છે.
હા, બરાબર. અહીંયા માતાજીની મૂર્તિની નીચે ગળકવાથી મોટી ઉધરસ મટી જાય છે. નાના બાળકોથી લઈને કોઈ પણ વ્યક્તિને મોટી ઉધરસ થઈ હોય તો એમ કહેવાય છે કે માતાજીના પગ નીચેથી ગળકવાથી ઉધરસ પણ મટી જાય છે.
હા હા, સો ટકા.
ખૂબ ખૂબ ધન્યવાદ કુલદીપસિંહ, તમે અમને જે માતાજી વિશેના ઇતિહાસની વાત કરી એ જાણીને અમને પણ ખૂબ જ આનંદ થયો અને આ તકે માતાજીના દર્શનનો પણ અમને જે લાભ મળ્યો છે એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર.
અત્યારે મંદિરની અંદર બીજા પણ પૂજારી તેમજ ગામના વડીલો અહીંયા આવ્યા છે. આ બાજુ હિતેન્દ્રસિંહ છે, હિરેનભાઈ છે અને એમના પપ્પા છે જે અહીંયા મંદિરની અંદર પૂજાપાઠ કરે છે.
એમના પપ્પા છે.
તો આપ પણ આ જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ચુડવા ગામે માતાજીનો દર્શન કરવા આવો અને એમના દર્શનનો ખૂબ લાભ લો એવી હું આશા રાખું છું. જય હાથણી માતાજી. માતાજીના મંદિરે આપને આરતીનો પણ ખૂબ સરસ લાભ મળ્યો છે અને દર્શનનો પણ ખૂબ સારો લાભ મળ્યો છે. તો મિત્રો, આપ પણ જ્યારે અહીંથી પસાર થાવ અથવા આ બાજુ નીકળવાનું થાય ત્યારે માતાજીના દર્શનનો અચૂક લાભ લો અને એમના આશીર્વાદ મેળવો. જય માતાજી.